હે આવ્યો ને લાવ.
લાવ લીધો. દીકરીને મને એમ થયું કે નથી દીકરી, કન્યાદાન દેવા દે અમારે.
ના ના ના.
શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાય સરસ્વતી બ્રહ્મ્યતામ. દક્ષ પ્રજાપતિ રાજા જ્યારે સત્યાવીસ નક્ષત્ર ચંદ્ર ભગવાન હારે પરણાવ્યા ત્યારે એની સત્યાવીસ નક્ષત્ર નામની યશસ્વ લગ્ન પત્રિકા, આદિત્ય નવગ્રહ, સત્યાવીસ નક્ષત્ર અને આ બાર રાશિ જેની પણ આ લગ્ન પત્રિકા છે. તેના
અને જો મારો હાળો જો ડીજે લઈને આવ્યો, જો જોયું ને ડીજે, મારો હાળો ડીજે લઈને આવ્યો. હવે જઈએ આપણે, કેમ કે અહીંથી આમંત્રણ હતું ને એટલે આપણે ગયા હતા. સારું ફેમિલી, ગોળ ખાવાની રસમ આપણે સ્ટાર્ટ કરી દેવાનું છે. જો બધા અહીં બેસી ગયા છે. આ ઓલા પક્ષમાં અમારો જો દીપક ને અમારો મુકાભાઈ બેસી ગયા છે જો અહીંયા.
મંગલાય તનો હરિ સર્વ મંગલ માંગલ્ય શિવે
અને આ બધા અમારા વેવાય વેલા પક્ષમાં છે જો અહીંયા.
ગૌરી નારાયણ નમઃ. ચાર ચાર વાર લેવાની છે પછી તમારી કેપેસિટી.
જો
હું સુંદરી ઓઢાડતો હોઉં.
કેપેસિટીમાં તો આખી થાળી બે લઈ જાય એમ છે.
હા હા, ચાલુ ચાલુ.
તમે મોટું લે ને, આ ફળાવડે મુકેશભાઈ ભલે તમારે ચાર પેરું લેવાનું છે.
બસ દીપક, હે એ હવે થોડું હાલે. હે એ તમારે કાળુ મામા આવી ગયા છે જો. હા સાચી વાત છે. જો આમાં તો છે ને તાણ ઉપર તાણ હોય, પણ અત્યારે તો હું માપનું નોર્મલ થઈ ગયું છે. બાકી પેલા તો આ બધું ખૂટવાડવું પડતું હતું. અત્યારે આમને હાલે છે, દાદા કહી દે છે ચાર વખત કરવાનું, બાકી ચાલે. અમારા તાલુકા પ્રમુખ છે કનુભાઈ ધાખડા. આમ અમારા કાકા જો મહેમાન તરીકે આવી ગયા છે. હવે જો અહીંયા હામૈયો લઈને તૈયાર થઈ ગયા છે. હાલો બધા. લે આ જો જો અમારા બેન આવી ગયા છે હવે. જો હાલો પોખવાનું ચાલુ થઈ ગયું છે હવે.
તો હાલો હું કયો ને વયો છું
જો
ચાર વાર વધાઈ નાખો. હા હાર લઈ આવો. તે પછી આમ વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાય સરસ્વતી બ્રહ્મેદામ સર્વકાર્યેષુ સર્વદા. બધું
જાવી કેમ પથ્થર બોખો.
દાશેશ્વરમ મુખવતિનામ ભવનત લક્ષ્મી પાપત્મનામ પ્રતિકૃતામ પ્રજનમ શ્રોતાવરમ ચંદનમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનુ. આ બાજુ આવો, આ બાજુ સોળ વાળું થાવ. દાશેશયમ શુક્રજના હમ ભવનાદ લક્ષ્મી પાપત્મનામ પ્રતિકૃતામ પ્રદેશ બુદ્ધિ શ્રોતાબલમ પ્રજનમ ભવતે પુરોહિતામ નમઃ. અહીં છે ને અહીં આગળ હાલો લોટો આપો. હાલો ભાઈ ફોટો લઈ લેજો લોટાનો. પાણી થોડું આની નીચે થોડું. હાલો ઓલી પેરામણી દેવાની હોય તૈયાર રાખજો. ચાલો ભાઈ પગમાં તોડતો આવવાનું છે. હાલો પેરામણીમાં હાલો લઈ લેજો.
તો આ અમારે પહેરાવણી કાસુભાઈને પહેરાવી દીધી છે, આપી દીધી છે. તો વેવાય વેલાય.
હાલો થઈ જાય તો કીધું મારે હૃદય મૂક્યું છે,
મોડું થઈ ગયું છે.
મોડું થઈ ગયું ભાઈ. હા, હવે તમને બેને મેં એટલે ફ્રી કરી દીધા કે હવે તમારે એનું કોઈ વસ્તુ કરવાની નથી. હા, હે હા, ઓલો છે એ કોક દઈ નાખ્યો ને. હા તો બે છે તમારી પાસે. એ ઈ ઈ નાખી ડગ ડગ એમ એમાં પેકિંગ મૂકેલા હતા એટલે આગળ વહી જાય. હે, આમ રાખવાનું હોય, શાંતિ રાખતું, આમ ભળવાનું લાગે તારે. એટલે એ ગમે એમ નમી, એ નમવાનું જ છે.
હા, નંબર બરાબર છે. હવે મારા મમ્મી પાપા તૈયાર થઈને અહીંયા ઊભી ગયા છે. જો આમ તમે જોવો, આમ મફલર ને જો આ કપડા ને જો.
મારે એવું છે, કન્યાદાન દેવાનું,
અરે વાહ, મોટા મોટું દાન.
મોટા મોટું કન્યાદાન દેવાનું છે.
જો હે આવ્યો ને લાવ.
તારે મારી મમ્મીને
દીકરીને મને એમ થયું કે નથી દીકરી કન્યાદાન દેવા દે.
ના ના
મારે
ના ના, ઈચ્છા હતી
મોટો આશીર્વાદ મારે કન્યાદાન દેવાનું છે.
કાંઈ નહીં. મારા મમ્મીને બહુ એટલે બહુ તમન્ના હતી, ઈચ્છા હતી.
નથી મારે નીચું તો ઓલી આશા ઓલી તો છે હતી ને તાર એ તમારા બે ભાઈનો વારો હોય. એ મારા મોટી ભાવના હતી એટલે મારે કન્યાદાન દેવાઈ ગયું.
ના ના, આજે છે. ના ના,
હારામાં હારું મારે કામ થઈ ગયું એટલે મને બહુ થયું કે મારી દીકરીનું કન્યાદાન દઉં છું. એ.
ધીમે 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 ધીમે.
હાલો ભાઈ, કન્યાદાન દેવા વાળા રેડી રહો.
તો જો નો લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર દેવા આવી જશે અમારા નાયત પ્રમુખ છે.
કન્યાદાનમાં દેવાની વસ્તુ હાથ લૂછવા રૂમાલ, કેશ ચુંદડી લઈને આવજો.
આ બધા સુખા દાદા અને જો બધા આવી ગયા.
પાણીનો એક લોટો અલગથી ભરતા આવજો પૂજાનો. હલો, કન્યાદાન દેવા વાળા આવી જાઓ. કન્યાદાનમાં દેવાની વસ્તુ હાથ લૂછવા રૂમાલ, ખેસ ચુંદડી હારે લઈને આવજો.
જો અહીંયા આવી જશે અમારા કાસુ ફૂન, ટાકુ કાકા અને હંસા કાકી ને મારા મમ્મી પપ્પા ને જો તૈયાર થઈ ગયા છે હવે કન્યાદાન દેવા માટે.
એક છે બસ, એટલી જગ્યા રાખો ને એટલે હાલો ચાલો વાંધો ના. હાલો તમે
જો
તમે આમ ક્રોસમાં બેસી જાઓ.
આવી જશે મારા પપ્પાને હવે. હા,
લક્ષ્મી બાબતમનહમ પ્રતિકૂલતામ વેદય ચ બુદ્ધિ. લાવો
જો બધાય કન્યાદાન દેવા બેસી ગયા છે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યશેશ્વરમ સુકૃતિનામ ભવનત લક્ષ્મી પાપત્મનામ પ્રતિકૃતનામ હૃદય બુદ્ધિ શ્રદ્ધાબલમ કુલજનમ પ્રતિગૃહીતામ નમઃ. વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાય. આ છેડે છે નીચે
આવી ગયો.
એ આવી જાય. વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાય સરસ્વતી પ્રમ્યદાહમ સર્વકાર્યેષુ સર્વ.
તો આપણે કન્યાદાન દેવાની શરૂઆત થઈ ગઈ છે. કન્યાદાનમાં હાહુ હાહરા પણ દે છે, કારણ કે દીકરી નથી કે નહીં, એટલે આ દીકરી જ કહેવાય. મારા કાકાજી હારાની દીકરી છે, એની દીકરી, એટલે એ કન્યાદાન દે છે બધાય. મારા કાકાજી નહીં, મારા ફઈજી અને મારા હાહુ હાહરા.
પાણીની ચમચી ભરી રાખવાની છે. ગણપતિ મહારાજનું ધ્યાન ધરવાનું છે અને ગણપતિ દાદાને પેલા આપણે આસન દેવાનું છે, કારણ કે ગણપતિ મહારાજ એકલા આવતા નથી, સહપરિવાર સાથે આવે છે. સિદ્ધિ બુદ્ધિ શ્રેય મહાગણપતિ મુખ સ્નાનમ સમર્પયામિ. ચમચી મૂકી દો, બે હાથ જોડો કે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાયમ લંબોદરાય સકલાય જગતહિતાયમ વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાય સરસ્વતી બ્રહ્મ્યતામ સર્વકાર્યેષુ સર્વદા. દૂધના વાટકાની અંદર પાંચ વસ્તુઓ આપણે ભેગી કરી હોય, એમાં દૂધ હોય, દહીં હોય, ખાંડ હોય, મધ હોય ને ઘી હોય. પાંચ વસ્તુથી ભગવાનને આપણે નવરાવા પડે. પૈસ્નાન કહેવાય આને. આપણે સવારમાં નાતા હઈશું તો લક્ષ સાબુથી નાતા હઈશું, લાઈફબોયથી નાતા હઈશું, ઘણાને સાબુ જેવો સારો લાગે એવો, પણ આ ભગવાનનો સાબુ છે, મનનો મેલ કાઢે, ઓલો આપણો શરીરનો કાઢે. પછી દધિ સ્નાનમ સમર્પયામી. બે ચમચી પાણી ચડાવો. દધિ સ્નાન એટલે દહીં, પય સ્નાન એટલે દૂધ. દધિ સ્નાન શુભ સ્નાનમ સમર્પયામી. આસમંગલમ સમર્પયામી. ફરીથી પંચામૃતની ચમચી ભરી રાખો. ચલો પુષ્પમ. ભગવાન અમારા ઘરે પધારો, અમારા ઘરે ક્યારે જળની પણ કમી ના પડે એટલા માટે એની અંદર પાંચ ચમચી પાણી, પાંચ ચમચી પંચામૃત આની અંદર પધરાવાનું છે. ચાલો. યાશેશ્વયં શુક્રદિનાં ભવનાથ લક્ષ્મી પાપત્મનાં પ્રતિકૃतं હૃદય ઓમ સહસ્ર પુરુરેખા સહસ્ર શિરકા સહસ્ર સર્વંદનાય સર્વમંગલ માંગલ્યૈ શિવે સર્વાર્થ સાધિકે શરણ્યૈ ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. હાલો ફોટો. વિષ્ણુરઃ શ્રી ગણેશાય નમઃ. સંવંત બે હજાર બ્યાસી ના સિદ્ધાર્થ નામ સંવંતરે ઉત્તરાયે શિશિર ઋતુયો માધ્યમાસે કૃષ્ણ પક્ષે આજે બીજને શુભતિથો મંગળવાર મઘા નક્ષત્રે શુભ યોગે તેતુલ શુભ કરણે સિંહ સાથે રીતે ચંદ્ર, મકર રાશિ સાથે સૂર્ય, મિથુન રાશિ સાથે દેવગુરુ બૃહસ્પતિ. કન્યાદાન નિમિત્તમ કન્યાદાન અહમ કરી છે. અંગૂઠા ઉપર પાણી ચડાવી દો.
બસ એની માટે ચોખાનો ચાંદલો ને ચોખા લગાડ. હરિ ઓમ ષષ્ઠેન ઇન્દ્રો વૃદ્ધશવાઃ ષષ્ઠિના ભૂગા વિશ્વવેદાઃ ષષ્ઠિના અરિષ્ટમેહિ ષષ્ઠિના બૃહસ્પતિર્દધાતુ. બે હાથ જોડી રાખો. હરિ ઓમ શ્રી ગણેશાય નમઃ. કુળદેવતાભ્યો ગ્રામ દેવતાભ્યો ઇષ્ટ દેવતાભ્યો નમો નમઃ. ચાલો ચાલ એને બસ ચોખા અને ચાંદલો ચોખા કરો. ષષ્ઠી સતા વિનાશાય ધર્મ કલ્યાણમ સિદ્ધિધામ વિનાયકમ પ્રિયા નિત્યમ શાસ્ત્રમ સુરેશ્વરમ વિશ્વધારણમ ગગનક્ષેત્રજમ મેઘવર્ણમ સુવાદ્યમ લક્ષ્મીકાંતમ કમલનયનમ વંદે વિષ્ણુ વૈવર્ણમ સર્વલોકૈકનાથમ. આવી રીતે રાખો.
હાલો હાથ રાખજો.
હવે જમવા જવાનું છે, બધા જાય પણ આપણે નથી જવાનું.
નહીં
રૂપાબેન ભૂખ લાગી પણ જવા નથી દેવા.
હે રૂપાબેન, ભૂખ લાગી?
હવે કન્યાદાનની વસ્તુ સામે મૂકો. ચાલો ભાઈ, હવે આપણે કન્યાદાન દેવાનું.
જાવું તમારે જમવા કે અમારે અમારે હારે આવવું છે?
તો કન્યાદાન ક્યારે દીકરી દાનમાં દેવાની વસ્તુ નથી.
એવું છે? હે હે કાંઈ નહીં, આપણે જાવું ને ત્યારે લેતા જાવ.
કન્યાદાન શબ્દ ક્યાંથી આવ્યો એ તમને ખ્યાલ હોવો. દીકરી બાપનું ઘર એટલું રાખે એટલું સસરાનું રાખે. દીકરી દાનમાં દેવાની વસ્તુ નથી. પણ દક્ષ પ્રજાપતિ રાજા જ્યારે સત્યાવીસ નક્ષત્ર ચંદ્ર ભગવાન હારે પરણાવ્યા ત્યારે એની સત્યાવીસ નક્ષત્ર નામની દીકરીઓનું કન્યાદાન કર્યું હતું. કેટલી? આપણે સત્યાવીસ નક્ષત્ર જે કહીએ છીએ એ દક્ષપતિ રાજા એટલે શંકર ભગવાનના સસરા, શંકર ભગવાનની સાળીઓ એ સત્યાવીસ નક્ષત્ર છે. એ સત્યાવીસ નક્ષત્ર એને ચંદ્ર હારે પરણાવ્યા, એને દાન આપ્યું હતું. એટલે આ કન્યાદાન શબ્દ આવ્યો છે. બાકી કન્યાનું ક્યારે દાન દેવાનું નથી. દાન વસ્તુનું હોય, કન્યાનું ક્યારે દાન દેવાય નહીં. દીકરી ભલે પારકી થાપણ કહેવાય પણ એનું દાન દેવાતું નથી, કારણ કે કન્યા ક્યારે દાનમાં દેવાની વસ્તુ નથી.
નથી
વસ્તુ દઈ શકો, દાનમાં કન્યાને ન દેવાય. પણ આપણે આ કન્યાદાન શબ્દ એટલે બહાર પડ્યો છે, સમજ્યા તમે? ચાલો બધી વસ્તુ છે એને વ્યવસ્થિત કરી નાખો. પુરુષની જે દેવાની વસ્તુ છે ને પુરુષને બધાને હવે પૂજા કરવાની છે અને બેનને દેવાની છે વસ્તુ અને બૈરાઓને પૂજા કરવાની છે. ચાલો એ વશમાં હરખું આમ વ્યવસ્થિત ગોઠવી નાખો. હરિ ઓમ ષષ્ઠિન ઇન્દ્રો વૃદ્ધસવાહ ષષ્ઠિના પૂષા વિશ્વવેદાઃ ષષ્ઠિન અધિષ્ઠમેહિમ ષષ્ઠિનામ બૃહસ્પતિર્દદાતુ. શું કહે છે યુટ્યુબ? આરોગ્યમ ઐશ્વર્યમ કલ્યાણમ શુભમ ભવંતુ. તુલસીમાના ક્યારાને પણ ચાંદલો કરજો. પીટીને જે આપણે વરાજાન દેવાનું છે એને તમે કરી દો, ગાયને તમે કરી દો, તુલસીમાના ક્યારે એ બૈરા પાસે કરાવડાવો.
પૂરું હૃદયમાં પાટું માર્યું હતું, હૃદયમાં લક્ષ્મીજીનો વાસ છે, એટલે ભગવાન લક્ષ્મીજીએ શ્રાપ આપ્યો બ્રાહ્મણના ઘેરે હું ટકી નહીં આવી કરી, એટલે અમારી પાસે એટલે ટકતી નથી. હાલો બધા ઊભા થઈ જાઓ.
તો તો કાલ ફોર વ્હીલ હું લઈ જઈ, કાલ કાલ ફોર વ્હીલ લઈ જાવ ને તમારી પાસેથી.
આ સત્ય છે, આ મસ્તી નથી. ફોર વ્હીલ લઈ જાઓ, હા એમ લક્ષ્મીની વાત
એ બધા હવે કન્યાદાનમાં ફેર પ્રમાણે પોખતું આપણે દાન કરી દીધું છે.
એક ચૌદ ટેન્શન નથી, અમારા કાયમ જ છે.
જો આવી રીતના આપણે વસ્તુ બધી લઈ લીધી છે બેનને દેવા માટે.
એક પાંત્રીસ સુધીમાં બધું થઈ જાય. આપણે આપણે તોય પંદર મિનિટ દસ મિનિટ હાથમાં રહે.
જો
ચાલો હરિઓમ ષષ્ઠિના ઇન્દ્રો વૃદ્ધશવાઃ ષષ્ઠિના પૂષા વિશ્વવેદાઃ ષષ્ઠિના અરિષ્ટમેહિમ ષષ્ઠિનમ બૃહસ્પતિમ દદાતુ. ભાઈ વીટી આપી દો. કાકો કાકા શેષ તમે આગળ વહી આવો ને આપણે ભાઈ, તમે આમ જો આમ વહી આવો તમે, એટલે તમે બે ભાઈઓ અહીંયા પહેરાઈ દો ને પછી બૈરા તઈને ત્યાં થઈ જાય. બસ ચાલો વીટી ભાઈ આંગળી આપો એકાદી, ત્રણ હોપી દેજો, પછી એ જવાબદારી એની
બસ એમને એમ તમે ખાલી હાથ રાખો ભાઈ, હાથ રાખો બંને અહીં જો.
તો એ આપણને આવડે.
તમારી વાત હોય
બસ એમને એમ બધા બેન હાથ રાખો.
ચાલો ભાઈ સાઈના ને એવા જ મારે ભટકાય, મારે ઇંગ્લિશ જ બોલવું પડે. અહીંયા કયો તો અહીંયા વિધિ કરાવું ઇંગ્લિશમાં, પણ તમે નહીં સમજો. દીકરી છે એ તુલસીનો ક્યારો છે અને દીકરીને ગાય દોરે ને જાય એ શબ્દ એટલે અપાયું. સોનું તો આપણે દેતા જ હોઈએ દીકરીને, પણ આ વસ્તુ મહત્વની, બરોબર?
હાલો દાદા, એ થઈ ગયું.
ચાલો લઈ લ્યો ને બેસી જાઓ. હાલો બસ.
રાખજો બેન એમ.
હા અત્યારે તમારે કુંવારકા તમ તારે આવીશું લગ્ન વધાવવામાં.
અત્યંતાને વધારવા જવાનું છે.
હરિ ઓમ ષષ્ઠી ઇન્દ્રો ભજસવાહ સ્વસ્તિના પૂષા
એવું. વાહ, એક અમારી ભક્તિ બી આવી ગઈ કા.
થાય કે ને એટલે વધારવાનું હોય છે.
વિશ્વવેદાઃ સ્વસ્તિન અરિષ્ટનેહિં સ્વસ્તિનં
આ અમારી દીકરી જ છે, અમદાવાદ વાળા છે એ.
હમ
બૃહસ્પતિર્દદાતુ. લાવો એ કંકાવટી મને આપી દે, ચાર વાર વધે ને
હવે આવી જશે અમારા ઢીંગલી બેન, અત્યંતા બેન.
છે ને એકને હારે ચાંદલો કરી દો, ત્રીજી આંગળી બરોબર. ચાલો હરિ ઓમ મહાસમૂર્તમ શુભલગ્નમ ચોખા લગાડી દો. આરોગ્યમ ઐશ્વર્યમ કલ્યાણમ શ્રીભમ ભ્રવંત ઓલી બાજુ આરે ચોખા ચાંદલો કરો. સ્વસ્તિના ઇન્દ્રો વ્રત બધા હા સ્વસ્તિના પૂષા વિશ્વવેદાઃ. લે ચાર વાર વધે નાખજો.
અહીંયા
હા હા ન્યા ન્યા આમ આમ ચાર ન્યા હાથ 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 રાખી દે. હાલો આમ જો. રામ દેવતા નમઃ, ઈષ્ટ દેવતા નમઃ, શયન સિંદૂરવદનો દેવાજકાદ પંકસ્મરણમ વાસારમણિતમ સારાસ્થિત વિગ્રનામ. જેનું સિંદૂરથી શોભિત મુખ કમલ છે, સૂર્ય જેમ અંધકારનો નાશ કરે તેમ સર્વ વિઘ્નોને દૂર કરનાર વિજય પામો. લલાટ પતે લિખિતમ વિધાતા પષ્ટે દિને ચક્ષર માલિકાતમ લગ્ન પત્રિકા વસ્તુંધ ગૃહંધકારે બ્રહ્મા કરોતુ દીર્ઘાયુ વિષ્ણુ કરોતુ સંપદામ હરો રક્ષત્રુ ગાયત્રી યક્ષ લગ્ન પત્રિકા ગણાધિપો ગુરુક્ષેત્ર ગોત્ર શામોતર ગ્રહ સર્વ કલ્યાણી મસ્તુ. યશ લગ્ન પત્રિકા આદિત્યાદા ગ્રહ સર્વતના શરાશાય સર્વ કલ્યાણી મસ્તુ. યશ લગ્ન પત્રિકા આદિત્ય નવગ્રહ સત્યાવીસ નક્ષત્ર અને આ બાર રાશિ જેની પણ આ લગ્ન પત્રિકા છે તેના સર્વનું રક્ષણ કરે. શ્રી મનુ વિક્રાંતિ સંવત બે હજાર બ્યાસી ના શુક્ર ઓગણીસો સુડતાલીસ ના શુભ વર્ષે શિશિર ઋતુ ઉત્તમ મહામાસે કૃષ્ણ પક્ષે શુભ લગ્ન તિથિ બીજને આજે મંગળવાર તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસના શુભ લગ્ન અર્થે પંચાંગ ઉપરથી લગ્ન લખી આપેલ છે. શુભ લગ્ન ભગવતે કલ્યાણ ગોરજ વેલાયામ સ્વસ્તિ શુભ ગામ વાવેરા મહાશુભ સ્થાને શુભ લાયક શ્રીમાન જીણાભાઈ રાણાભાઈ શાખે બારિયા તસ્ય ગૃહે સુભર્યાબાઈ અખંડ સૌભાગ્યવતી શાંતુબેન તક્ષે કુક્ષપુત્ર નિલેશ નામને વરાય એતાંત્રી ગામ વાવેરાથી શ્રીમાન રાઘવભાઈ માનુજીભાઈ શાખે બાંભણિયા તસ્ય ગૃહે સુભર્યાબાઈ અખંડ સૌભાગ્યવતી હંસાબેન તક્ષે કુક્ષપુત્રી નિશા નામની કન્યા નિલેશ નામને વરાય ઉભ્યો પાણી ભંતુ શાંતિ મસ્તુ કલ્યાણી મસ્તુ. બ્રહ્મા સાવિત્રીનું સૌભાગ્ય, શંકર પાર્વતીનું સૌભાગ્ય.
અમારા બેન ને પટેલ ને જો જમવા આવી ગયા છે અહીંયા. તો ભાઈ ને બધાને પ્લેટ લગાડી દીધી, સરસ મજાનું જમવાનું છે. તો આમ બધા જમવા આવી જાય, તમે પણ બધા સરસ મજાનું જમવા આવી જાઓ.